નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. પાલિકાના પાપનો ભોગ એક યુવક બન્યો છે. પાલિકાના પાપે પડેલા ભૂવામાં એક યુવક ખાબક્યો હતો. નવસારી વિજલપોર નગરપાલિકાએ પડેલા ભૂવા પાસે બેરિકેટિંગ ના કરતા આ યુવક ભૂવામાં ખાબક્યો હતો. રાત્રિના સમયે ભૂવો ન દેખાતા યુવક ભૂવામાં પડ્યો હતો. ભૂવામાં ખાબકતા યુવાનને બ્રેન હેમરેજ થયું હતું. યુવાનને નાજુક હાલતમાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. પાલિકાની લાપરવાહીના કારણે સામાન્ય પરિવાર લાચાર બન્યો છે.
મારા હસબન્ડ કામ પરથી ઘરે આવતા હતા ને વાં વરસાદ ચાલુ તો ગણપતિ લઈ જતા હતા ને વાં ખડ્ડામાં કોઈ લડાઈ બી ચાલતી હતી ને ખડ્ડામાં પડી ગયા ને એમને માથામાં વાગ્યું, સાત ટાંકા આવ્યા. ઇમરજન્સીમાં અમે એસપી હોસ્પિટલમાં લાવેલા હતા. પછી બીજા દાડે એમઆરઆઈ કરાવ્યું, ડૉક્ટરે કીધું કે હેમરેજ બી છે. આઈસી કાલે ઇમરજન્સીમાં આઈસીયુમાં મૂક્યા છે એમને. ખબર નહીં હવે શું થશે. ડૉક્ટર કે અમે કંઈ કહી નહીં શકે. એમને ખેંચ બી આવી છે બે વાર. એ મેં ઘર કામ કરીને ખાઉં છું. મારા હસબન્ડને મજૂરી કરે છે, છૂટક મજૂરી. અમે ઘર ચલાવીએ કે બિલ ભરીએ? અગર હોઈ શકે તો મારી મદદ કરી શકે કે મેં બિલ ક્યાંથી ભરા? મારા હસબન્ડ અગર કંઈ થઈ ગયું, મારું શું થશે? મારા બે બચ્ચા છે નાલ્લા. અમને ખડ્ડો પૂરું જોઈએ કે બીજું કોઈને આવી તકલીફ નહીં થાય. મારા હસબન્ડ હાથે જે થયું છે કોઈ બીજા હાથે નહીં થાય. એ લોકો કંઈ એક્શન લેવું જોઈએ. ને મારા હસબન્ડનું કોઈ ગેરંટી નથી. ડૉક્ટર કે એક દિવસને પાંચ હજાર રૂપિયા અહીંયાનું આઈસીયુનું બિલ છે, દવાઓના ખર્ચા અલગ. મેં ઘરકામ કરીને કેવી રીતે ચૂકવા?